વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનના જાણે કે લીરે લીરા ઉડી રહ્યા હોય તેવા દ્રશ્યો નડિયાદમાંથી સામે આવ્યા છે. ખેડા જિલ્લાના નડિયાદમાં નાના બાળકોની શાળા આગળ જાણે કે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેમ છતાં પણ અહીં કોઈ જ ગંદકી સાફ કરવા તૈયાર નથી. અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્રના કાન જાણે કે બહેરા થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકાના કાઉન્સિલર પણ સતત ઊંઘતા ઝડપાયા હોય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. અહીં પ્રજાનું કોઈ જ જોવા તૈયાર ન હોય તેવું લાગી રહ્યું છે. ખેડા જિલ્લાના નડિયાદ સિટીમાં એટલી હદે ગંદકી ફેલાયેલી છે કે કોઈ અહીં જોવા પણ આવતું નથી. નાના બાળકોની શાળા આગળ ગંદકી ફેલાયેલી છે, ખૂબ જ દુર્ગંધ મારી રહી છે, તેમ છતાં કોઈ કામ કરવા તૈયાર નથી. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નગરપાલિકા દ્વારા પણ જાણે કે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર એમને પણ જાણ કરવામાં આવી છે, તેમ છતાં અહીં સાફ સફાઈ કરવામાં આવી નથી અને અહીં ખૂબ જ દુર્ગંધ આવતી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. શાળાના બાળકોને બીમારી થાય તો જવાબદાર કોણ? ત્યારે હવે તો નગરજનો રાહ જોઈ રહ્યા છે કે નડિયાદ નગરપાલિકા કામ કરે છે કે નહીં.